હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ધોરણ 12 સંસ્કૃતની દ્વિતીય પરીક્ષાનું આઈએમપી પેપરનું સોલ્યુશન. મિત્રો, આ પેપર છે 2023નું, જે 2024માં તમને ઉપયોગી નીવડશે, કારણ કે આ પેપર તમારે તૈયાર કરવાનું છે. આની સાથે આપણે બે પેપરો આપ્યા છે, એક 2023નું પેપર છે અને એની સાથે એક 2022નું પેપર છે. એ ચેનલ પર છે, એનું પણ સોલ્યુશન છે, તો એકવાર એ જરૂરથી જોઈ લેજો. અને એની સાથે તમારે આઈએમપી પ્રશ્નો તૈયાર કરી દેવાના છે. આ ત્રણ વસ્તુ તમે તૈયાર કરી દો તો તમે સૌથી સારા માર્ક્સ લાવી શકશો. આની સાથે ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો, કારણ કે તમે તમારું આ વખતનું પેપર ત્યાં મૂકશો તો એના સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ચાલો આપણે જોઈ લઈએ, વિભાગ એથી શરૂઆત કરીશું. વિભાગ એ અહીં આપેલો છે, અનુવાદ કરવાનું છે. તો અહીંયા પહેલો તો તમે શ્લોકનો અનુવાદ જોઈ શકો છો કે પ્રકૃષ્ટ જ્ઞાન વગરનો દાન કરવાનો જેના મનમાં વિચાર નથી આવતો તેવો અન્નને વ્યર્થ પ્રાપ્ત કરે છે. સાચું કહું છું, તે પોતાના જ વધ છે. જે અર્યમા દેવતાને મિત્રને પોષતો નથી તે એકલો ખાનારો માત્ર પાપને જ આચરે છે. એના પછી બીજો જે શ્લોક છે એનું સોલ્યુશન તમને પાઠ એકમાંથી મળી જશે. ત્રીજો શ્લોક છે એ ભોજન પછી છાશ પીવી જોઈએ અને દિવસના અંતે દૂધ પીવું જોઈએ તથા રાત્રિના અંતે પાણી પીવું જોઈએ. વૈદ કે ડૉક્ટરનું પ્રયોજન રહેતું નથી. એની સાથે એકવાર કરેલું ભોજન આરોગ્યવર્ધક હોય છે, બે વાર કરેલું ભોજન બળવર્ધક હોય છે, ત્રણ વાર કરેલું ભોજન રોગ કરનારું હોય છે અને ચાર વખતનું ભોજન તો મરવા જેવું હોય છે. એની નીચે સંસ્કૃત પ્રશ્નો, કિમ ત્રયમ સ્વયં પ્રસરતિ? તો કૌતુકવતી વાર્તા વિમલા વિદ્યા કુરંગનાભેહ ચ લોકાતરમ પરિમલઃ એતદ ત્રયમ ભૂમા સ્વયં પ્રસરતિ. કઃ પુષ્પેભ્યઃ સારમ આદદાતિ? તો ભ્રમરઃ ગુરુઃ, ભ્રમરઃ ગુરુઃ. એની નીચે આપેલું છે સુરતરુ વિવરણાત્મકનો પાઠ 10 અને જ્યેષ્ઠ બ્રહ્મ પાઠ 1માં મળી જશે. શ્લોક પૂર્તિ છે, વેદ સ્મીકરણમ પૂર્વ વિચારોભ્યસમ જપઃ તદાનમ ચૈવ શિષ્ટોભ્ય વેદાભ્યોસો હિ. તો આ તમને લખી દેવાની છે શ્લોક પૂર્તિ. એની નીચે વિકલ્પો છે, દિયમ યચક્રે મૂર્ધાનમ પ્રત્યુંચમ કિમ તો રવિઃ વેદાભ્યાસો હિ પંચધા વસ્ત્રમ કેવયંતી તંતુવાયા રાગઃ કુત્ર સ્થાયી ભવતિ? તો શુક્લપટે. વિભાગ બી આપેલો છે અહીં. તો અહીંયા જે ગદ્યખંડનું ભાષાંતર કરેલું છે તમે જોઈ શકો છો કે અરે ઓ મુસાફિર, આ સુવર્ણ કંકણ લઈ લો. ત્યાર પછી લોભને લીધે આકર્ષાયેલો કોઈક મુસાફર વિચાર કર્યો કે આ ભાગ્યથી જ સંભવે છે, પરંતુ જ્યાં પોતાની શંકા હોય તેવી બાબતમાં પ્રવૃત્તિ કરવી નહીં, કારણ કે અનિષ્ટમાંથી ઈષ્ટનો લાભ પ્રાપ્ત થાય તો પણ શુભ ગતિ થતી નથી. જેમાં વિષનો સ્પર્શ થયો હોય એવું અમૃત હોય તો પણ તે મરણ માટે કારણભૂત બને છે. એની નીચે પછી આપેલો છે એક બીજો ફકરો જેનું અનુવાદ કરવાનું છે, પાઠ 14માંથી મળી જશે, યજમાનવાળું છે આ વિવાહ સંસ્કારનું. એની નીચે જે પાઠ્યપુસ્તક વાળો છે એ 19મા પાઠમાંથી તમને ફકરો મળી જશે. હવે સંસ્કૃત પ્રશ્નો આવેલા છે, તમે જોઈ શકો છો. વિવાહ સંસ્કાર કૃતિ પ્રદક્ષિણા ભવતી, તો આ તમને પાઠ 14 અને પ્રજાપતિ દેવાય કિમ ઉપસ્થિત પાઠ 16માંથી મળી જશે. તો અહીંયામાં આવશે દ વર્ણનમ, તો એ રીતે તમારે લખી દેવાનું છે. વિવરણાત્મકનો સંસ્કાર અને એ પાઠ 14માં મળી જશે અને વેદ વિદ્યા, તો બંને તૈયાર કરી દેવાની છે.
ખાલી જગ્યા છે મહર્ષિ દયાનંદ નિર્વાણ ખાલી જગ્યા અભવત તો દીપાવલ્યાસ. વૈદિકસ્ય વિવાહ વિધેય આત્મા કહો તો આમાં તમે લખી દેવાનું છે આત્મઃ સપ્તપદીહ. સ્વભાવતઃ ખાલી જગ્યા ક્રૂરા સંતિ તો અસુરાહ. સહકાર ઇત્યस्य કો અર્થ તો આમ્ર વૃક્ષ. મંત્રીના પુતલિકાના પરીક્ષણાત કતિ દિનાની ગૃહતાની તો ત્રીણી. ચક્ષુરાગઃ કુત્ર આસીત તો કોકિલેષુ. શબ્દેષુ સત્સુ અપि કિમ ન નિશબ્દઃ તો પુસ્તકમ આવશે એમાં. મુદ્રા કસ્ય સાધનમ તો વિનિમયસ્ય. વિભાગ સી અહીં આપેલો છે. સંસ્કૃત પ્રશ્નો શોધીને લખવાના છે. તો અહીં તમે તમામ પ્રશ્નો ટીક કરેલા છે, એકવાર જરૂરથી જોઈ લેજો. ભારત દેશે કાલે કાલે મહાપુરુષા કિમ કુર્વંતી તો જનહિતાર્થ, જનહિતાર્થ, ઓકે, જનહિતાર્થ મહાપુરુષ જીવન સમર્પતિ. મહર્ષિ દયાનંદ જન્મ કુત્ર અભવત તો સૌરાષ્ટ્ર દેશે રાજકોટ જનપદસ્ય ટંકારા નામે ગ્રામે. મહર્ષિ દયાનંદસ્ય માતુ નામ કિમ આસીત તો અમૃતબેન અને દયાનંદસ્ય બાલ્યકાલસ્ય નામ કિમ આસીત તો મૂલશંકરઃ. નીચે સમીક્ષાત્મક નોંધ. મહર્ષિ દયાનંદનો ઉપદેશ પાઠ 15 અને શક્ય અશક્યનો ભેદ પાઠ 7માંથી મળી જશે. પુતલિકા પરીક્ષણ પાઠ 16માંથી મળી જશે. પરિતુષ્ટ યશસ્વી પાઠ 18માંથી સંદર્ભ મળી જશે. સર્વત્ર સારમાદ પુષ્પેભ્યઃ ઇવ છટપદઃ પાઠ 3માંથી, આહારમ પચતી વહિની પાઠ 9માંથી તમને મળી જશે. આ તમામ તમારે સારી રીતે તૈયાર કરવાના છે. કથના ક્રમે ગોઠવવાનું છે. તો પહેલું વાક્ય આવશે નૃપતિ વાળું, બીજું એના નીચે છે તતો નૃપતિ વાણિજમ તાસામ મૂલ્યમ પૃચ્છતિ, ત્રીજું અને ચોથું તમે જોઈ શકો છો. જો આ વાક્યો પૂછાય તો આ રીતના કંઈક લખવાના છે, જો પૂછાય તો એકવાર જોઈ લેજો. વિભાગ ડી આપેલો છે. પારાહ કુત્ર પ્રસિવસતિ સ્મ તો કિસ્મિચ સરોવરે પ્રક્ષોકદ પૃથ્વીગિરઃ વસતિ સ્મ. તો આ રીતે તમામ ટીક કરેલા છે, એકવાર ઝડપથી જોઈ લેજો તમે. એની નીચે ગુજરાતી પ્રશ્નો આપેલા છે. પ્રવાસી અને ગૃહસ્થીનો મિત્ર કોણ છે? તો પ્રવાસીનો મિત્ર સંઘ અને ગૃહસ્થીનો મિત્ર પત્ની. દેવો, મનુષ્ય અને દાનવોએ પ્રજાપતિ પાસે શી યાચના કરી? તો અમારા માટે જે ઉપકારક હોય એવા વર્ણની અમને બોધ આપો. કંકણસ્ય તુ લોભેન ગદપાઠમાંથી મળતો સાર, તો કોઈ દિવસ લોભ કરવો જોઈએ નહીં. તો એ રીતે તમારે છે તમે લખી શકો છો કંકણમ વાળો જે પાઠ છે એમાંથી. અર્થ વિસ્તાર તમે જોઈ શકો છો, પાઠ 8માંથી તમને આ અર્થ વિસ્તાર મળી જશે અને આની સાથે અર્થ વિસ્તાર છે આઠમા પાઠમાં જેટલા અર્થ વિસ્તાર આપવામાં આવ્યા છે તૈયાર કરી દેજો, કારણ કે 99% સંભાવના છે, 99% સંભાવના છે કે આઠમા પાઠમાંથી જ અર્થ વિસ્તાર આવે છે. તો એકવાર સારી રીતે તૈયાર કરી દેજો. ખાલી જગ્યાઓ છે સર્વમ આત્મવશમ સુખમ ખાલી જગ્યા પરો ધર્મ હતો આનૃષ્યમ મયી દેહી યો ધવલમ વિમલમ હતપ્રતિષ્ઠમ યદચિરમ જવિષ્ટમ તો તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ સદા પ્રકૃરા ભાષ્યમ તો ગૃહકાશુ દક્ષયા ધન્યાનુત્તમ દાક્ષમ તો એમાં આવશે ધનાનામુત્તમ શ્રુતમ અને નોદકે ષટકમ યાતિ ન ચ નવમચ્છતિ સ્થળે.
વિભાગ ઈ આપેલો છે, જે સંસ્કૃત સાહિત્યમાંથી પૂછાતો હોય છે. મહાભારત, હિતોપદેશ, કુમાર સંભવ અને શિશુપાલવધ, આ જે પરિચાયક મોજ છે એ તમારે તૈયાર કરી દેવાની છે. પછી ઉષર વૃષ્ટિ ન્યાય, તો ઉષર એટલે ઉષર વૃષ્ટિ ન્યાય એટલે કે જે જમીનમાં કાંઈ ઉગતું ના હોય ત્યાં વૃષ્ટિ થાય તો એનો કોઈ લાભ નથી. એ જ પ્રમાણે જેને કોઈ કામ કરવું નથી એને સંસાધન પૂરા પાડવામાં આવે તો પણ એ કાંઈ કામના નથી, અને ઉષર વૃષ્ટિ ન્યાય કહે છે. માણસની અંદર કુદરતી ગમે તેટલી શક્તિ ભરી હોય તેને બહાર કાઢવાનો કોઈ ઉપક્રમ કરવામાં ન આવે તો તેનો કોઈ મતલબ નથી. આ કયો ન્યાય બતાવે છે? તો ઈક્ષુ રસ ન્યાય, ઈક્ષુ રસ ન્યાય. પછી અહીં ઉદાહરણ આપ્યું છે એનું છંદનું ગણ બંધારણ, તો ત, ભ, જ, જ અને વસંત તિલિકા એ છંદ છે. એની નીચે છે શ્લેષ્મ અલંકારનું તમારું લક્ષણ આપી તેનો પ્રકાર જણાવવાનો છે. આ તમને જે શ્લેષ્મ અલંકાર પાછળ આપેલું છે તમારી બુકમાં, એમાં મળી જશે. આયુર્વેદ શાસ્ત્રના ઉદ્ભવના પ્રચાર પ્રસારનો ક્રમ અને વરાહમિહિર કોણ હતા? તો ખગોળવેત્તા હતા. તેમણે ભૂગોળ અને જ્યોતિષને લગતો પંચ સિદ્ધાંતિકા નામનો ગ્રંથ લખ્યો હતો. તો મિત્રો, આ હતું સંસ્કૃતનું પેપર. I hope કે તમને ખ્યાલ આવી ગયો હશે. પેપર સારી રીતે તૈયાર કરી દેજો. આની સાથે તમે 2022નું પેપર આપવામાં આવ્યું છે એ પણ તૈયાર કરી દેજો અને આના IMP પ્રશ્નો તો તૈયાર કરવાનું ન ભૂલતા. Telegram group join કરી દેજો, ત્યાં તમે તમારા પેપર મૂકશો કે એના સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.